અને સજ્જન માણસ જ્યારે ઘર છોડે ને, સમજજો, કોઈ ધર્મ કરતું હોય ને ઘરમાં, તો એને એની નિંદા ન કરતા, એને હેરાન ન કરતા, એને પરેશાન ન કરતા. કારણ કે શું ખબર એના ધર્મને લઈને બધું ચાલતું હોય તો એ ભક્તિ ભગતણી થઈ ગઈ છે ને ભગતરો થઈ ગયો છે ને આવું કરતા હોય. <laughs> બધા નથી કરી શકતા, હું બધાને આ મળતું નથી. કપટ બધા કરી શકે, ખોટું કરી શકે, પણ ભક્તિ બધા નથી કરી શકતા. અને જે ભક્તિ કરે છે ને એનાથી સંસાર સારો ચાલે છે, સંસારની વ્યવસ્થા સારી ચાલે છે. એટલે ધર્મ અને ભક્તિ, તપ અને bhajan જરૂરી છે. અહીં વિદુરજી કૌરવોનું જાણે પુણ્ય અડધું થઈ ગયું હોય ને એવું લાગ્યું કૌરવોને. ભગવાન સમજી ગયા કે દુર્યોધન માનશે નહીં, પણ લાવ હું શાંતિ દૂત બનીને જાઉં. ભગવાન દ્વારિકાધીશ શાંતિ દૂત બનીને આવ્યા. ભગવાન સમજે છે. અમને અનિલભાઈએ જ્યારે પોસ્ટર બતાવ્યું ને, આ પાછળ લાગ્યું એ, તો એમાં તમને શેનો ફોટો દેખાય છે? વચ્ચે સેન્ટરમાં છે ગોવર્ધનનો. ગોવર્ધનનો દેખાય. દૂરથી જુઓ ને તો આમ ચક્રધારી ભગવાન દેખાય, હો, યોગેશ્વરનો. ભગવાન સમજે છે, અને કૃષ્ણની લીલા એવી છે, એ સમજે છે કે ગોવર્ધન ઉઠાવવાથી દુનિયા બહુ સમજશે નહીં, ખાલી વાંસળી વગડવાથી પણ દુનિયા સમજશે નહીં, ક્યારેક ચક્ર પણ ચલાવવું પડશે. એટલે ચક્રનો પણ સીન દેખાય છે. હો હા, જગતના ચક્રને શાંત કરવા માટે, ઉપદ્રવીઓને, દુષ્ટોને શાંત કરવા માટે ક્યારેક સુદર્શન પણ ભગવાન ચલાવે છે. પણ ગોવર્ધનથી આનંદ છે, શાંતિ છે. હું અહીં વિદુરજી ગયા ને મંત્રીપદથી કાઢી મૂક્યા દુર્યોધને, પણ એ તો ભક્ત હતા. કોઈ માન આપે, કોઈ અપમાન કરે. શીતોષ્ણ સુખ દુઃખેશુ તથા માન અપમાનયોહો. ભગવાનનો ભક્ત એ જ છે. કોઈ એનું અપમાન કરે, ગાળો બોલે, કાઢી મૂકે, કોઈ કોઈ વાર પ્રેમથી સેવા કરે, માન આપે, ગાદી ઉપર બેસાડે. ભગવાન કહે છે સમય ભક્ત સમય પ્રિય, એ ભક્ત મને પ્રિય છે. વિદુરજી ઝૂંપડી બનાવીને રહેવા લાગ્યા.
એમના પત્ની પણ પવિત્ર સતી હતા, સુલભા દેવી. બંને જણા પોતાનું ગૃહસ્થાશ્રમ ભજન કરે છે. ભગવાન દ્વારિકાધીશે વિચાર કર્યો, હજી એક પ્રયત્ન કરી જોઉં, દુર્યોધનની બુદ્ધિ કદાચ સુધરે. ભગવાન શાંતિદૂત બનીને આવ્યા. દુર્યોધનને કહ્યું, દુર્યોધને ભગવાન દ્વારિકાધીશની સ્વાગત માટેની ખૂબ તૈયારી કરી. જે રાજ્ય વ્યવસ્થા પ્રમાણે રાજનૈતિક જે પ્રોટોકોલ હોય એ પ્રમાણે સુંદર વ્યવસ્થા કરી સન્માન માટે રાજમાર્ગો સજાવ્યા. ભગવાન દ્વારિકાધીશ આવ્યા શાંતિદૂત બનીને. અહીં સુલભાદેવીએ કહ્યું, હે સ્વામી, તમને ખબર છે દ્વારિકાધીશ આવવાના છે? હા દેવી, મને ખબર છે. અને લાવને હું ભગવાનના દર્શન કરવા જાઉં, ભગવાનને મળવા જાઉં. સુલભાદેવી કહે છે, સ્વામી, આટલી બધી ભીડમાં ભગવાન તમને ક્યાં દેખાવાના અને ભગવાન તમને ક્યાં મળશે? કહ્યું કે ભગવાનને હું જોવા જાઉં છું, ભગવાન મને જોવે કે ના જોવે પણ મને તો ભગવાનના દર્શન થશે ને. અને યાદ રાખો, તમારો ભગવાન પ્રત્યે ભાવ હશે ને, દર્શન કરવા માટે શુદ્ધ ભાવ હશે ને, રોજ તમે ભગવાનના દર્શન કરીને જેટલા રાજી થાઓ ને, ભગવાન પણ તમારી રાહ જોતો હોય હું કે મારો ભક્ત ક્યારે આવે, મારો ભક્ત ક્યારે આવે, અને ભગવાન તમારી રાહ જોતો હોય અને એકદમ કરુણાની દ્રષ્ટિથી તમારી સામે નજર કરે.